નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર દાહોદથી મળી રહ્યા છે. વિશ્વ આદિવાસી દિવસે સરકારી જાહેર રજા કરવા જનતા ટાઈગર સેના દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જનતા ટાઈગર સેના દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, જે સમગ્ર વિશ્વની અંદર વિશ્વ આદિવાસી દિવસ ઘોષિત કરવામાં આવ્યો છે. આ વિશ્વ આદિવાસી દિવસે સરકારી રજા જાહેર કરવા માટે માંગણી કરવામાં આવી છે.
જય જોહાર, જય આદિવાસી. આજરોજ જનતા ટાઈગર સેનાના પ્રમુખશ્રીના નેતૃત્વમાં જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી અને જિલ્લા કલેક્ટરશ્રી મારફતે અમે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબને એક રજૂઆત કરી છે કે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, જે યુનાઇટેડ નેશન્સ દ્વારા સમગ્ર વિશ્વની અંદર વિશ્વ આદિવાસી દિવસ ઘોષિત કરવામાં આવ્યો છે અને આ વિશ્વ આદિવાસી દિવસને દિવસે સરકારી રજા જાહેર કરો, આ રીતની અમારી માંગણી એક પ્રધાનમંત્રી પાસે છે. એટલે આજે અમે આવેદનપત્ર આપીને કીધું છે કે સાહેબ, આપ શ્રી નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને દર વર્ષે કાયમી રજા જાહેર કરી અને આદિવાસી સમાજને આ વખતે શુભેચ્છાઓ પાઠવો એવી અમારી પ્રધાનમંત્રીશ્રીની એક રજૂઆત છે. જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.